Sat Kaival Saheb, આપનું સ્વાગત છે આપની પોતાની ચેનલ ભગવાન કરુણાસાગર મંદિર ઉમરામાં, જ્યાં આપ જ્ઞાન, ભક્તિ અને વૈરાગનો સુખદ અનુભવ કરી શકો છો. અહીંથી શરૂ થાય છે શ્રદ્ધા અને ભક્તિનો પાવન માર્ગ, જ્યાં અમે લાવીએ છીએ પ્રેરણાત્મક ધાર્મિક કથાઓ, દિવ્ય ભજનો, યોગ, પ્રાર્થનાઓ અને દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગર રચિત ધર્મગ્રંથોના મૌલિક વિડિયોઝ, અને તે પણ નિયમિતપણે. અમારા દરેક વિડીયોમાં આપને મળશે આધ્યાત્મિક શાંતિ અને ભક્તિભર્યો સંદેશ, જે આપના જીવનને ઉજાસ અને શાંતિ પ્રદાન કરશે. તો આવો અને અમારી ચેનલ ભગવાન કરુણાસાગર મંદિર ઉમરા સાથે જોડાઓ અને GyanSampraday ના અનંત જ્ઞાનના મહાસાગરમાં ડૂબકી લગાડવા માટે તૈયાર થઈ જાઓ. સત કૈવલ સાહેબ.